નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો i7 news Gujarati. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. લીમખેડાની શિવમ મેટરનિટી હોમ અને બાળકોની હોસ્પિટલમાં લીમખેડા તાલુકાના નાના માળની મહિલા ૮ કલાક બાદ ઓપરેશન કરતા પહેલા દરમિયાન મૃત્યુ. પ્રાપ્ત માહિતી મુજબ નાના માળની મહિલાને ડિલિવરીનો દુખાવો થતાં તેને સારવાર માટે લીમખેડા શિવમ મેટરનિટી હોમ અને બાળકોની હોસ્પિટલમાં 20/4/2024ના રોજ સવારના આશરે ૩ વાગ્યાના અરસામાં દાખલ કરવામાં આવ્યા હતા. ડોક્ટરે મહિલાના પરિવારજનોને જણાવ્યું કે હાલ કોઈ તકલીફ નથી એમ જણાવી બપોરના ૧૧ વાગ્યા સુધી રાખી અને જણાવ્યું કે હવે ઓપરેશન કરવું પડશે, પરંતુ પરિવારજનો પાસે નાણાં ન હોવાથી ત્યાંથી રજા લઈ બીજે સારવાર માટે લઈ જવા તૈયાર થતા ત્યાંના ડોક્ટરોએ કીધું કે આપની પાસે જે રકમ છે એમાં ઓપરેશન કરી આપીએ એવી લાલચ આપી ઓપરેશનની પ્રક્રિયા કરી અને ઓપરેશન માટે બેભાન કરવાની સીસી સુંઘાડ્યા બાદ ડોક્ટરની નિષ્કાળજીના કારણે મોત થયું હોવાનું પરિવારનું રટણ અને મરણ થતાં જવાબદાર હોસ્પિટલવાળાઓએ દર્દીના સગા સંબંધીઓની જાણ બહાર મેટાડોર વાહનમાં ઝાયડસ હોસ્પિટલ દાહોદ ખાતે ખસેડવામાં આવ્યાનું મરણ થયેલાનું ઝાયડસના ડોક્ટરે જણાવેલું આવે છે. ઝાયડસમાં ડિલિવરી પેશન્ટને લીમખેડાથી આ લાવેલા વાહનમાં મરણ થયેલાનું ઝાયડસના ડોક્ટરનું જાહેર કરવામાં આવ્યું હોવાનું જાણવા મળ્યું છે. લીમખેડામાં આવો આ બીજો બનાવ બન્યો હોય તેવું જાણવા મળ્યું છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, i7 news Gujarati, Ramesh સત્યની સાથે.
મોણિયા રમણભાઈ ચુનિયાભાઈ, મારી છોકરીને દુખાવો થયો રાત્રે 3 વાગે. પછી 3 વાગે અહીં લઈને આવ્યા દવાખાને. દવાખાને લાવ્યા તે તપાસ કરી તો એમ કહે છે કે દુખાવો ઓછો છે, તે કે 2-4 કલાકમાં તમારે દુખાવો ઉપર છે, પછી ડિલિવરી થશે. તે 11 વાગ્યાનો ટાઈમ હતો. 11 વાગ્યા સુધી અમે રાહ જોવી. પછી અમે કીધું કે ખુલાસો થવાનો નથી અને અમે રજા માંગી. રજા માંગી પછી રજા સહી કરીને રજા લઈ લીધી. પછી બહાર નીકળ્યા. બહાર નીકળ્યા પછી પાછા અમને ફરી કે તમને શું દુઃખ પડ્યું છે, શું દુઃખ પડ્યું છે એમ કહીને અને ફરી બહાર નીકળેલા બોલાયા. કે અમે કીધું કે અમારી પાસે પેમેન્ટ નથી, કે છોકરું ઉપર લેવાનું છે. તો અમે કીધું અમારે પાસે પેમેન્ટ નથી, 50-60 હજાર રૂપિયા અમારી પાસે નહીં થાય. તો ડૉક્ટર એમ કે 16-17 હજારમાં તમને ઓપરેશન કરી આપશું. તે પછી બે માણસને બોલાવીને સહી લીધી. સહી લીધી એટલે ડાયરેક્ટ લઈ ગયા અંદર. અંદર લઈ ગયા પછી એ લોકોએ સીસી બેહોશ કરી. બેહોશ કર્યા પછી 1.5 કલાક થયો ત્યારે કંઈ નિકાલ થયો નહીં અને છોકરી તઈ તઈ એનો જીવ જતો રહ્યો. પછી અમને બોમ્બ પાડી, અમે બહાર દોડ્યા દોડ્યા તો અમે છોકરીનો હાથ પકડીને ને તપાસી, ને તપાસી તો મેં કીધું છોકરીની ને ચાલતી નથી અને છોકરી અમારે એવી નવી જોઈએ. તે એ લોકો ઝોળામાં ઘાલીને અને ગાડી બોલાવીને લઈને ભાગી ગયા અને અમને બી અંદર ને બેસવા દીધા.
એ ગાડીમાં લઈ ગયા ત્યારે તમને જાણ કરી?
ના, નહીં કરી.
તમને એવું કીધું કે આ તમારી છોકરીને દાહોદ લઈ જવી છે એવું?
અમે ના, નહીં કીધું. ડાયરેક્ટ દવાખાને એ લોકો ઓપરેશન વાળા સાહેબ લઈ ગયા.
તો તમને કઈ રીતે ખ્યાલ આવ્યો કે તમારી છોકરીનું મરણ થઈ ગયું છે?
મરણ થઈ ગયું તે અંદર મેં તપાસ કરી કે છોકરીને કઈ છે નથી, ધડકો હડકો કઈ જ નહીં. તો તે અમને કીધું જ નહીં કે ચાલો તમે જોડે એમ. એ લોકો લઈને ભાગી ગયા.
તમને કોઈ પણ જાતની જાણ નથી કરી?
ના, જાણ નહીં કરી. ચાલો બેહો એમ નહીં કીધું.
પ્રિયા રમેશભાઈ દલસિંહભાઈ રાત્રે બાહુભાઈની વહુ 3 વાગે દવાખાને લઈને આવ્યા. દવાખાને લઈને આવ્યા એટલે અહીંયા ગાડી દાખલ કરી. દાખલ કર્યા પછી આ ડૉક્ટરે કીધું કે છોકરીનો દુખાવો ઓછો છે, ઓછો છે. એટલે મેં કીધું કેટલી વાર લાગશે સાહેબ? કે 2થી 2 કલાક લાગશે. એમ કરતાં કરતાં ટાઈમ વીતી ગયો તે 11, 10, 11 વાગ્યા, 11, 10 વાગ્યા. એટલે પછી મેં કીધું સાહેબ કેવું છે? કે હવે થોડો થોડો દુખાવો ઉપડે છે, ઉપડે છે એમ કહેતા. મેં કીધું સાહેબ તો પછી ના ઉપડતો હોય તો અમને રજા આપી દો, રજા આપી દો એમ કહેતા. તો કહેતા એમ કીધું તો કે ના ના, દુખાવો થાય છે. તો કે બીજું કઈ? તો કે છોકરાનું કે માથું આવતું નથી. તો મેં કીધું સાહેબ રજા આપી દો, અમે ગમે તે ત્યાં ગાડી દવાખાને દાખલ કરી શકું, બરોબર. આમ તો એ લોકો કે સહી કરી દો, તેમ સહી કરો એટલે દાખલ સહી કરો એટલે મેં સહી કરી. સહી કરી અને પછી એણે બહાર નીકળી આવ્યો અને આ લોકોને અંદર બોલાયા કે ચાલો સહી કરો એમ કરે. કે આ લોકો અંદર ભરાયા તો કે તમે લઈ જાય શું કરવાના છે, અહીંયા ઓપરેશન કરવું પડશે અને બીજે લઈ જશો ત્યાં ઓપરેશન કરવું પડશે એમ કીધું. એટલે આ લોકોએ પછી એણે અંદર સહી કરી. સહી કરી પછી આ લોકોએ કે કેટલો ખર્ચ થશે? ત્યારે 10-15 હજાર, 16,000 જેવો ખર્ચ થાય, એટલે 60,000 જેવો, 60,000 જેવો ખર્ચ થાય. ત્યારે આ લોકો કે એટલા બધા પૈસા નથી. ત્યારે કે 10-15 હજારમાં સુધી અમે કરી આપશું એમ કીધું. તો પછી આ લોકોને સહી કરાવી અને અંદર છોકરી લઈ ગયા. લઈ ગયા, દરવાજે આવેલી છોકરી પાછી વાળી દીધી. પછી એમ કરીને કે ઓપરેશન કરવું પડશે ત્યાં. પછી આ લોકો લઈ ગયા અને પછી ઓપરેશનની વાત કરી તો કે સારું તમે બેસો એમ કરીને બેસાડ્યા. બેસાડ્યા અને લોકો પાસે સહી લીધી. અને પછી 1-2 કલાક, 2-3 કલાક થયા એટલે છોકરીને ડોક્ટર આવ્યા બહારથી, એટલે અંદર ગયો, સીસી સુંઘાડી. સીસી સુંઘાડી પછી આ છોકરીને ભાન ના આવ્યું. તો પછી આ લોકો મેં કીધું શું થયું છે એમ કરીને અંદર ગયો ત્યારે છોકરીને બે ભાન થઈ ગઈ.
બે ભાન થઈ ગઈ. પછી આ લોકો દોડમ દોડી કરે એટલે મેં કીધું શું થયું છે એમ કરે તો હું જોવા ગયો તે પેલો ખાટલી જેવું એ લઈને આવ્યા અને ગાડી લઈને આવ્યા, એટલે અહીંયા ગાડી બેસાડીને લઈ ગયા દવાખાને. કે તમે શું કરવાના છે? કે જવા દો દવાખાને, જીવાડી છે કે મરવા દેવી છે એવું કીધું. અને આ બસ.
તમે પોલીસને જાણ કરી આ બાબતની કે તમારી છોકરી કે બહુ મરી ગઈ હોય, કોઈની ફરિયાદ આપી?
ના, નહીં કરી સાહેબ. ના.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ 7 ન્યૂઝ ગુજરાતી.